ચકુની હિંમત ભાગ ત્રણ. જાદુગર ચકુની વાત સાંભળીને હસવા લાગ્યો. તું, એક નાનકડી ચકલી, મારા જાદુને ઉલટાવવા માંગે છે? ઠીક છે, હું તારી વાત માનીશ, પણ મારી એક શરત છે. તારે મારા માટે સૌથી ઊંડા સમુદ્રના તળિયેથી ત્રણ ચમકતા મોતી લાવવા પડશે. ચકુનું હૃદય ડૂબી ગયું. સૌથી ઊંડો સમુદ્ર! તે ત્યાં કેવી રીતે પહોંચી શકશે? નિરાશ થઈને તે પાછી પથ્થર બની ગયેલા શાંત ગામમાં ઉડી ગઈ અને વડના ઝાડની ડાળી પર બેસી ગઈ. તળાવમાં રહેતા એક વૃદ્ધ અને જ્ઞાની કાચબાએ ચકુને રડતી જોઈ. તેનું નામ ધીમુ હતું. તે ધીમે ધીમે પાણીમાંથી બહાર આવ્યો. તેણે ઉદાસ નાની ચકલીને પૂછ્યું, “નાની ચકુ, તું કેમ રડે છે?” ચકુએ ધીમુ કાચબાને જાદુગરના ક્રૂર શ્રાપ અને સમુદ્રના ઊંડાણમાંથી મોતી લાવવાના અશક્ય કાર્ય વિશે બધું જ કહ્યું. ધીમુએ એક ક્ષણ માટે વિચાર્યું અને પછી હસ્યો. “ચિંતા ન કર, નાની ચકલી. મારો એક ખૂબ મોટો મિત્ર છે, જે તને મદદ કરી શકે છે. તેનું નામ ટીમી છે, જે એક વિશાળ વાદળી વ્હેલ છે. હું તને કહીશ કે તેને કેવી રીતે શોધવો.” નવી આશાથી ભરાઈને ચકુએ ધીમુનો આભાર માન્યો અને તરત જ તેની લાંબી મુસાફરી માટે નીકળી પડી. તે જંગલો અને પર્વતો પરથી ઉડતી ઉડતી વિશાળ, વાદળી સમુદ્ર તરફ આગળ વધી. ઘણા દિવસો સુધી ઉડ્યા પછી તે આખરે અનંત સમુદ્ર સુધી પહોંચી. તે પાણીની નજીક ઉડી અને ધીમુએ શીખવાડેલું ખાસ ગીત ગાઈને ટીમીને બોલાવવા લાગી. અચાનક, પાણીમાં હલચલ થઈ અને તેની પાસે એક વિશાળ, સૌમ્ય આંખ ખુલી. તે ટીમી, મહાન વાદળી વ્હેલ હતી. તેનો અવાજ ઊંડા સમુદ્ર જેવો ગંભીર હતો. “ટીમીને કોણ બોલાવે છે?” તેણે પૂછ્યું. ચકુ તેના કદથી થોડી ડરી ગઈ હતી, પણ તેણે હિંમતભેર પોતાના ગામની દુર્દશા અને જાદુગરના કાર્ય વિશે સમજાવ્યું. ટીમીએ ધીરજથી સાંભળ્યું અને મદદ કરવા સંમત થઈ. “મજબૂત રીતે પકડી રાખજે,” તેણે કહ્યું અને એક મોટા છપાકા સાથે તે વાદળી પાણીમાં ઊંડે ડૂબકી મારી ગયો. થોડા સમય પછી ટીમી સપાટી પર પાછો આવ્યો. તેણે પોતાનું વિશાળ મોં ખોલ્યું અને ત્યાં, તેની જીભ પર, ચકુએ ક્યારેય ન જોયેલા ત્રણ સૌથી સુંદર, ચમકતા મોતી પડ્યા હતા. તેણે નરમાશથી તે મોતી ચકુને આપ્યા. હવે તે આખરે ફરીથી જાદુગરનો સામનો કરી શકતી હતી.